પંચમહાલ જિલ્લાના ગોધરાની મેશરી નદીને પુનર્જીવિત કરવા માટે લોક વિજ્ઞાન કેન્દ્ર આંદોલન શરૂ કરાયું છે, જેને લઈ કેન્દ્રના કાર્યકારી પ્રમુખ ડોક્ટર સુજાત વલીએ ધારાસભ્ય સીકે રાઉલજી સાથે મુલાકાત કરી હતી. તો આ મુલાકાત દરમિયાન Chemist Association, Indian Medical Association અને હ્યુમેનિસ્ટ રેશનાલિસ્ટ એસોસિએશનના સભ્યો પણ હાજર રહ્યા હતા. તો દરેક સંસ્થાએ આવેદનપત્ર સુપરત કર્યા હતા. તો ડોક્ટર વલી અગાઉ પણ આ મુદ્દે ધારાસભ્ય, સાંસદ, ઉચ્ચ અધિકારીઓ અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી ચૂક્યા છે. તો મુખ્યમંત્રીએ તેમની અગાઉની ગોધરા મુલાકાત દરમિયાન જરૂરી બજેટ ફાળવવાનું આશ્વાસન આપ્યું હતું. તો ધારાસભ્ય રાહુલજીએ મેસરી નદીના પુનર્જીવન માટે પોતાનો સકારાત્મક અભિપ્રાય આપ્યો છે. તેમણે જલ્દીથી મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી આગળની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. ત્યારે આગામી દિવસોમાં ડોક્ટર વલી અને તેમની ટીમ ધારાસભ્ય રાહુલજી મારફતે મુખ્યમંત્રીની મુલાકાત લેશે. તો લોક વિજ્ઞાન કેન્દ્ર સાથે હવે ગોધરાની અન્ય સંસ્થાઓ અને જાગૃત નાગરિકો પણ આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.